ભત્રીજા, ઘરમાં કોઈ હ નહીં, શું કરશું હવે?
માર કાચી કલ્લા પડે વેચી મારીએ, બીજું તો શું થાય?
અલ્યા તારી કાચી તો મહી નાખશે.
હવે આઈ તારની માઈ ના છે, આ જીબ્બા દીધા નહીં.
અલ્યા જે કાળો ધોરો રોટલો ઘડિયાળે ખાઈએ આપણે,
એ ભમરાણીના હાથના રોટલા મને ભાવતા નહીં, પણ ભૂખના મારે મારા ખાવા પડી એ રોટલા.
તો શું કરશું હવે?
એને કાઢી મેલો, એને કલ્લા વેચી મારીએ.
અલ્યા ના કઢાય હવે,
ચમ ના કઢાય? એ આઈ તારને તો જીબ્બા નહીં દેતી આપણે.
કોણ બનિયાલ છે? આપણે ખાવું છે જ ના.
હોટલમાં જઈને ખાઈ આવશું ને કલ્લાના પૈસા તો આવશે ને.
એટલે ઘરમાં સામાન ભરવાના પૈસા નહીં,
તો પછી કોક તો કરવું પડશે ને તાન.
તું કોક જુગાર લગાય હવે.
સારું હેડો કાકા, તાર હું હવારે કોકની ચોટી મંત્રી નાખું છું.
ગમે તેની મનતા રહો ભત્રીજા, ચોટી મનતા, નકા આપણા ઘરમાં સામાન નહીં.
હા હા હેડો, હવારે હું કોક કરી નાખે.
એટલે આ કોણ છે? એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આવો આવો આવો. આપડે પેલા હા
હું ડુંગર શું કહેતો હતો, એક સમાચાર લઈને આવ્યો.
સેવા
આપણે પેલા રમેશજી રહ્યા ને, હા હા ક્ષેત્રમાં રહીને રહ્યા, એ રહ્યા જ્યાં લેબડો પાડવા અને લેબડા ઉપરથી ભય પડી ગયા, તે હાથે ફ્રેક્ચર થઈ ગયું.
હોવે હોવે ક્ષેત્રમ રહીએ. હોવે બરાબર. હા હા હમ હમ
એટલે બોલાવા તો જવું પડશે ને.
હા હા સમાચાર હતા કેવરા આવ્યું છે?
હા સમાચાર હતા, કેવરાય કેવરાય.
ઉભા રહો, હું ભરતજીને મથુરજીને ફોન કરી દઉં, બરોબર?
હા એ સારું કર્યું.
એમને ફોન કરી દઈએ પેલા.
હા હું ને પા કે કમન ના તું કીધું બરાબર.
હોવે હા હા. હેલો ભરતજી, કેટલા હતા? બહાર જવા ગયા છો એમ? તો મથુરજી તો ભેળા થયા હતા? હા, મથુરજી હોય ને તો મથુરજીને લઈને આપણે ઘર આગળ આવો, રસ્તામાં એક સમાચાર આલવા હતા. એ હાર હાર આવો. અલ્યા પેલા દેખાય એ બે જણા જ છે ને?
કેટલા રહ્યા?
અરે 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 અલ્યા મથુરજી
હા હા તમને ભેગા થવા આવતા હતા, બોલો.
હા, હું છું, બોલો.
કોમ હતું યાર. પેલા આપણા રમેશજી નહીં ખેતરમાં રહેતા, આ અમને મને કીધું કે એને ભય પડી ગયા લેબડો પાડતા, એટલે એમને સમાચાર લેવા જવાનું.
હોવા હોવા હોવા, બરોબર. તો જવું તો પડશે જ તા.
આપણે કોઈને કેવરાવું છે હવે?
પેલા કાકા ભત્રીજાને કેવું પડશે ને.
હેડો તાર હંગાત જઈએ.
હાલે હળો.
હા હા કેવું પડે કેવું પડે.
હેડો હેડો હેડો. અલ્યા કાકા, અલ્યા
એ ભત્રીજા, એ આવો ભત્રીજા આવો,
આવો ડુંગરજી, ભરતજી આવો આવો
એ આવો.
ચૌ છે ભત્રીજા?
આવો દોલબા. ઓહો મથુરજી તમે આયો?
બસ મજા. હા હા, આબુ જ પડે ને.
આવો આવો.
આયા છીએ.
લા ભત્રીજા પોણી લેતા આવ્યો, કોઈ ખુરચી બુરચી લેતા હતા ને?
બેહો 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 મથુરજી, આ બાજુ અલ્યા ચો
માર માટે તો આ જગ્યા સારી લ્યો.
અલ્યા ના ના, અલ્યા બે
બેઠા તમે? આમ બેહો કે યાર, આમ બેહો કે
બેહો યાર, ખાટલામાં બેહો યાર.
તો જો ભત્રીજો ખુરશી લેવા ગયો.
ઓ ભત્રીજા પોણી ખુરચી લેતા આવે ને.
હા ઓય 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 મેલો ભત્રીજા.
ભત્રીજાને મજા લાગે.
હાલો મહેમાનો લ્યો,
કેવું છે કયો કાકા?
બસ આ બેઠા હતા ભત્રીજો, બે જણા વાતો કરતા હતા.
મોટન પેલા ભાવ પડે સમજો.
મથુરજી પાણી પીવો.
તો ખાસું મળો તો અત્યારે રાતના ભૂલા પડ્યા.
આ સમાચાર જેવા છે.
ચમું થયું?
પેલા રમેશજી નહીં, રમેશજી પેલા ક્ષેત્રમાં રહી એ ઢોરા ઓલે લેબડો પાડવા ચડ્યા હતા, તે પગ ખસ્યો, તે પડ્યા ભોય, તે હાથે ફ્રેક્ચર થઈ ગયું છે.
ઓ ઓ ઓ હા,
તે એમનું બોલમણું છે, તે આપણે બધા જઈએ.
તો બોલા જવું પડશે એમ ને?
હોવે,
જવું તો પડશે જ તાર.
જવું તો પડશે.
હવે કુટુંબના સી તો જવું તો પડશે ને, થોડી કાઢી નખાય. આમ પાછો જેવો તો આગેવાન કહેવાય, આગળ ઉભો રહે.
રમેશજી બોલા, પણ હાલ તો હારું ઘરમાં કશું હ નહીં, પૈસા હી નહીં.
તમે ચિંતા ના કરશો, આપણે ગાડી છે, ભાડાની ચિંતા છોડી દો, ખાલી બોલમણાની વ્યવસ્થા કરી દેજો. તમારે સો બસો ની કરવી હોય,
હા, તમારે જે કરવી હોય. હા, આપણે તો યાર કેવું પડે.
બાકી તમારો જે વ્યવહાર.
એટલે આ ભત્રીજા હવારે લાવજે ચોક.
એટલે ચો જવાનું કાકા?
આ રમેશજી આપણે પેલા ક્ષેત્રમાં રહી ને એ લેબડો પાડતા ભય પડી ગયા એ.
એવું હોય એમ?
હોવ
હજી તો કાલ હવારમાં જવાનું હોય ને?
હોવ, હવારે જવાનું.
હા તો હવારમાં તો હું કોક
પાછું શું છે, એમના ઘરમાં કમાવાળા એ જ છે. આપણે બોલાવાના બોને જે બહુ પાંચસો આલીએ ને તો એમનું ઘર અઠવાડિયું દસ દાડા હેડ,
વાત સાચી.
ના ના, બરાબર બરાબર.
સમજ્યા? એટલા આમ તો હીરા ઓકે થઈ જાય. ખરું ને ખોટું?
હા તો અમે અમારા કાકો બે જણા હવારમાં આવી જઈશું.
હા બરાબર, એવું સેટ કરો.
અને ગાડી
પણ ફેરથી હાથા નવરા હેરા લેબડો ભળાતો એવું કેવું.
ગાડી કોની કરી તાન?
ગાડી આપણે છે ને લાયા છે, નવી લાયા.
શાન ગાડી? ના ના, સારું સારું લો તાન.
હા
તમે પ્રગતિ સારી કરો.
પ્રગતિ કરી, પ્રગતિ કરી.
હા હા, મજૂરી કરીએ ભાઈ, મજૂરી ક્યાં પરસેવો પડી જાય, તેલ પડી જાય, તાણા થાય.
ના ના, સાચી વાત, મજૂરી કરો તાન. ના ના, સાચી કરવી પડે મજૂરી. ના ભત્રીજા, ચાલુ કે છે તા કાચીને ચાબા મેલ.
ના, ચા નહીં પીવી હો.
ના ના હો, ચા નહીં મેલો, હાલ જમીન આયા છીએ, પેટ જલા જેવું જ છે.
એટલે બે બે ચાબા મેલ, ચા પીને જાઓ.
ના ના, ચા નહીં મેલવી, ચા મેલશો તો મારે મોડું થાય. તમે સવારે ચોક્કસપણે આઠ વાગે તૈયાર થઈ જજો. હા, બાકીનું છોડી દેજો, ગાડી ચોપાઈને ઊભી છે. બરાબર, સો ટકા.
સારું હેડો, આઠ વાગે આવી જજો.
ના, વહેલા ઉઠજો પાછા.
હા હા
હો લડો તા, આવજો, અમે નીકળીએ, સવારે મળીએ તા.
લેવા તાણ આવજો તાણ.
હા, હેડો, આઠ વાગે આવી જાઉં તાર.
બરાબર.
હો દોલભા, હા આવજો તાર હો મથુરજી.
આવજો તા.
હવે વહેલા ઉઠજો પાછા.
હા હા, આવશું આવશું હો. લે આ ભત્રીજા, કાલ તાર પૈસા લાવવા પડશે હો, ગમે તે કોઈની ચોટી મંતર.
કાકા તમે ચિંતા ના કરશો, હું ગમે તે કઈ હવારમાં પૈસા લાવી દઈએ.
ઓ ન કહો, પૈસા વગર આપણે બોલમણાના હાલવા પડશે ત્યાં કાલ.
ઓ ઓ
લડો તાર હેડો, બધા જે આપણે ઊંઘીએ તાર હવે સવારે પાછું વહેલું ઉઠવાનું હોય ને.
ઓ ઓ કાકા કાકા એ કાકા એ કાકા એ કાકા, લે કાકલા, અલે ઉઠો લે કાકા, એ કાકા, એ કાકા, અલે ઉઠો ને, અલે કાકા ઉઠો ને, ઉઠો ઉઠો જલ્દી ઉઠો.
એટલે ઊંઘવા દે કે ભત્રીજા? લે એટલે ભત્રીજા ઊંઘવા દે કે? એટલે હું થયું ભત્રીજા? એટલે આ ભત્રીજા તું ઊંઘવા દેતો નહીં યાર.
કાકા કાકા
હા ભત્રીજા, ગભરાયેલો તું?
મને સપનું આવ્યું,
હનુ
ચરુ બતાવ્યું સપનામાં આવ્યું.
ચોકન?
આપણું પેલું જૂનું ઘર નહીં, પેલું પઠ્ઠાવાળું, આ કન બતાડ્યું.
ઓ ઓ હા હા, એટલે ભત્રીજા, અત્યારે જવું કે હવે રા- હવારે?
ના ના કાકા, હવારાનું સપનું હતું મને.
હવાનું?
ઓવો ઓવો.
તો હવારે વહેલા જવું તાન.
સારું.
કોઈ ખબર ના પડે એ રીતે વહેલા નીકળી જવું બે જણા.
સારું તાર.
એ ભત્રીજા, હવારે વહેલા જવું, અત્યારે હું જા ખાટલામાં જઈને.
ના કાકા, મને લાગે બીક, હું તમારા ખાટલામાં હુઈ જ જઈએ તમારા જોડે.
અરે તો આપણે બે જણા જોડે હુઈ જઈએ, તને બીક લાગતી હોય તો.
સારું તાર, હેડો.